હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. પાછા આપણે ફરીથી મિત્રો અત્યાર સુધી જે પરીક્ષાઓ બધી પૂરી થઈ ગઈ છે અને હવે પાછું આપણે નવું સત્ર આપણું ચાલુ થઈ ગયું છે 2024-25. તો એની અંદર જે નવા બાળકો જે આવી ગયા છે સાતમામાંથી આઠમામાં, ચોથામાંથી પાંચમામાં, તેમના માટે સરકાર દ્વારા જે શિષ્યવૃત્તિની પરીક્ષાઓ જે છે મિત્રો તેના વિશે આપણે ચર્ચા કરવાની છે. ખાસ પહેલી વાત સાંભળી લેજો કે વિડીયો જે છે મિત્રો અંત સુધી જોજો. આમાં તમને એટલી બધી અઢળક માહિતી દેવાની છે. જો મિત્રો વિડીયો તમે અધવચ્ચેથી બંધ કરી દીધો તમને આગળની માહિતી શું છે, પ્રોસેસ શું છે તમને ખબર પડશે નહીં. આજે આપણે મિત્રો આપણે કયા કયા મુદ્દાઓની ચર્ચા કરવાની છે પહેલાં એને વાત કરી દઈએ. પહેલી વાત કે વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માટે, બરોબર? ત્યારબાદ વોટ્સએપ ગ્રુપની અંદર તમને કઈ કઈ માહિતી આપવામાં આવશે, પછી ધોરણ 5ની અંદર CETની પરીક્ષા, ધોરણ 8ની અંદર Gyan Sadhana અને NMMS પરીક્ષા, આ આટલી બાબતોની આપણે મિત્રો ચર્ચા કરવાની છે. અને આપણે હવે રેગ્યુલર મિત્રો દરરોજ CET, NMMS અને Gyan Sadhanaના જે પરીક્ષા લેવાય છે એને અનુરૂપ આપણે મિત્રો દરરોજ અત્યારથી આપણે તૈયારી ચાલુ કરશું તો જ આપણે મિત્રો પરીક્ષામાં સારા એવા માર્ક સાથે મેરિટમાં આવી શકશું, બરોબર? આ બધા મુદ્દાઓની આપણે ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ મિત્રો ધોરણ 5ની અંદર લેવાતી પરીક્ષા CET એટલે કે જ્ઞાન સેતુ, બરોબર? Common entrance test. તો એની અંદર કેવા પ્રકારનું માળખું હોય છે તો પહેલાં એની વાત કરીએ. એની પહેલાં સૌપ્રથમ વોટ્સએપ ગ્રુપની અંદર મિત્રો તમને દરેક યુનિટ વાઇઝ ટેસ્ટ પેપર લઈએ છીએ, ક્વિઝ પણ મોકલીએ છીએ અને વિડીયો પણ બનાવવામાં આવે છે. તો આ વોટ્સએપ ગ્રુપની અંદર તમને તમામ માહિતી મળી રહી છે. ત્યારબાદ છેલ્લે અંતની અંદર જ્યારે મહિના દિવસની વાર હોય પરીક્ષાની ત્યારે આપણે 120 માર્કનું તમારું પેપર હોય CETનું, તો એના આપણે 120 માર્કના પ્રશ્ન મોડેલ પેપર પણ આપણે મોકલીએ છીએ, વિડીયો સાથે પણ મોકલીએ છીએ. તો આ બધી વસ્તુ જે છે મિત્રો તમને વોટ્સએપ ગ્રુપની અંદર તમને મળી રહેશે. તો આ વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માટે શું કરવું? તો મિત્રો તમે જે વિડીયો જોવો છો એની નીચે ડિસ્ક્રિપ્શનમાં તમે જશો તો તમને વોટ્સએપ ગ્રુપની લિંક પણ આપેલી હશે કે CETમાં જોડાવા માટે, Gyan Sadhanaમાં જોડાવા માટે, NMMSમાં જોડાવા માટે, તો તમે આમાં જોઈન્ટ થઈ શકો છો. તેમ છતાં પણ જો એવી રીતે તમને ખબર ન પડે તો તમને અહીંયા મેં ઉપર બે નંબર આપેલા છે, તમે જોઈ શકો છો કે ભાઈ 9374883333, એની અંદર તમે મેસેજ કરશો તો પણ તમને વોટ્સએપ ગ્રુપની અંદર જોડી દેવામાં આવશે. ત્યાર પછી બીજો નંબર છે 922788, બરાબર, 3333. આ બેમાંથી કોઈ પણ એક નંબરની અંદર તમે મિત્રો વોટ્સએપમાં હાઈ કરીને મેસેજ કરશો અને તમારે કયા ગ્રુપની અંદર જોઈન્ટ થવું છે એ પણ તમે લખીને મેસેજ કરશો તો તમને ગ્રુપમાં જોઈન્ટ કરી દેવામાં આવશે અને તમને આ ત્રણેય પરીક્ષાઓ વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવશે, બરાબર? ચાલો તો આપણે ચર્ચા કરીએ સૌપ્રથમ ધોરણ 5ની અંદર લેવાતી CET, બરોબર, જ્ઞાન સેતુ પરીક્ષા. તો એનું આપણે સૌપ્રથમ મિત્રો માળખું જોવાનું છે. માળખું એટલે જો ઘણા બધા વિદ્યાર્થીઓને માહિતી જ ખબર નથી હોતી કે આમાં મારે તૈયાર શું કરવું, વાંચવું શું, જેથી કરીને હું મેરિટમાં આવી શકું, બરોબર? હજી ઘણા બધા બાળકો સુધી આવી માહિતી પહોંચતી નથી અને અત્યારથી જ મિત્રો તૈયારી ચાલુ કરશો તો જ તમે સારા માર્ક સાથે મેરિટમાં આવી શકો. 5થી 6 મહિનાની આપણી મહેનત હોય તો જ આપણે સારા માર્ક સાથે મેરિટમાં આવી શકીએ. પછી છેલ્લે બધા એમ કહેશે હું મેરિટમાં નથી આવ્યો, તો એની પાછળનું કારણ કે તમે છેલ્લે એક જ મહિનો મહેનત કરી છે એટલે તમે મેરિટમાં આવી શકો નહીં, કારણ કે એના માટે ખૂબ જ વધારે મહેનત કરવી પડે. તો પહેલાં માળખું જોઈએ તો તમને આપેલું છે મિત્રો MAT, MAT, mental ability test, બૌદ્ધિક યોગ્યતા કસોટી, જે તમારે મિત્રો 30 માર્કની અંદર પરીક્ષામાં પૂછાય. કેટલા માર્કમાં? 30 માર્કની અંદર પરીક્ષામાં પૂછાય છે. ત્યાર પછી સેટ એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી. શૈક્ષણિક યોગ્યતા કસોટી એટલે કે તમારું જે ગણિત, વિજ્ઞાન, સામાજિક જે વિષય તમારો આવતો હોય એ વિષયનું પૂછાય શૈક્ષણિક યોગ્યતા કસોટી. કેટલા માર્કનું પૂછાય છે? તો કે 90 માર્કમાં પૂછાય. તો 30 અને 90 બંને ભેગા કરો તો તમારું કેટલા માર્કનું પેપર બનતું હોય છે? તો કે 120 માર્કનું પેપર તમારું બને. તો મેટની અંદર શું પૂછાય? તો એ આપણે જે NMMS અને જ્ઞાન સાધનાની અંદર જે પૂછાય છે એ જ તમારે એમાં પૂછાશે. એના વિશે પણ આપણે ચર્ચા કરશું. હવે પહેલાં વાત કરીએ મિત્રો સેટની. તો સેટની અંદર ગણિત પૂછાય, બરોબર? આમાંય તમને સૌપ્રથમ વાત કરી દઉં તમારે કયા ધોરણનું વાંચવું. તો CET વાળા મિત્રો જે છે એને ધોરણ 5નો જ અભ્યાસક્રમ વાંચવાનો છે. જે પાંચમું ધોરણ ભણે છે એ જ તમારા અભ્યાસક્રમ વાંચવાનો છે, કારણ કે પાંચમા વાળા જ પરીક્ષા આપી શકે છઠ્ઠા ધોરણમાં એડમિશન માટે. તો તમારે ધોરણ પાંચમાનું જ વાંચવાનું છે. તો એની અંદર શું આવશે? તો કે ગણિત તમારો જે વિષય આવે એ 30 માર્કમાં પૂછાય, આ 90માંથી 30 માર્કમાં. ત્યાર પછી પર્યાવરણ એટલે કે સામાન્ય જ્ઞાન જે છે એ તમારું 20 માર્કમાં પૂછાય. એના પછી ગુજરાતી જે છે એ મિત્રો 20 માર્કમાં પૂછાય. અંગ્રેજી જે છે એ તમારા 10 માર્કમાં પૂછાય અને હિન્દી જે છે એ તમારા 10 માર્કમાં પૂછાય. આમ કરીને કુલ ગણિત, પર્યાવરણ, ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી આ 5 વિષયો ભેગા મળીને કેટલા માર્કનું પૂછાય છે? 90 માર્ક સેટ. અને મેન્ટ એટલે મેન્ટલ એબિલિટી ટેસ્ટ, જેની અંદર તમારે શ્રેણીના પ્રશ્નો હોય, લોહીના સંબંધના પ્રશ્નો હોય, આકૃતિઓ હોય, એ બધું તમારે એમાં પૂછાતું હોય છે, જેની આપણે સંપૂર્ણ તૈયારી પણ આ જ યુટ્યુબ ચેનલની અંદર મિત્રો કરાવવાની છે. તો ખાસ મિત્રો જો તમારે આવા વિડીયો અમારા જોવા હોય તમામ અભ્યાસક્રમ સાથે, તો અમારી ચેનલને મિત્રો પહેલાં બાજુમાં આપેલું લાલ બટન સબસ્ક્રાઈબ કરી લેજો અને એની બાજુમાં આપેલી ઘંટડીને દબાવી દેજો, જેથી કરીને અમે જે મિત્રો નવા વિડીયો અપલોડ કરીએ તો તમને ઝડપથી વિડીયો મળી શકે, તમે ફટાફટ જોઈ શકો અને સારા માર્ક સાથે મેરિટમાં આવી શકો. તો આ વાત થઈ મિત્રો CETની અંદર કઈ કઈ વસ્તુ પૂછાય છે એ ખાસ જો યાદ ન રહે તો મિત્રો ચોપડો અને પેન લઈ લેજો, વિડીયો પોઝ કરી દેજો અને પછી સરસ મજાનું આ બધું લખી લેજો, જેથી કરીને તમને પરીક્ષાની તૈયારી કરવામાં ખૂબ જ સરળતા રહે. એના પછી વાત કરીએ મિત્રો કે આમાં તો ખાસ વસ્તુ કે શિષ્યવૃત્તિ સાહેબ કેટલી મળે? તો CETની અંદર મિત્રો 3 ક્રાઇટેરિયા છે કે જો તમારે જ્ઞાન સેતુ રક્ષા શક્તિની અંદર એડમિશન લેવું હોય તો ફ્રી ઓફમાં હોય છે, બરાબર? રેસિડેન્શિયલ સ્કૂલ અને નોન રેસિડેન્શિયલ સ્કૂલ. અને પછી તમારે એ બેમાંથી એકેમાં નથી લેવું, તમારે સરકારી શાળામાં ભણવું હોય સરકારી શાળામાં, તો તમને 41,000 રૂપિયા શિષ્યવૃત્તિ મળશે. આ જે છે મિત્રો ધોરણ 6થી 12 સુધી તમે ભણો એની ટોટલી તમને શિષ્યવૃત્તિ આપેલી છે.
બરાબર? છઠ્ઠા ધોરણમાં 5,000 મળે, સાતમા ધોરણમાં 5,000 મળે, આઠમા ધોરણમાં 5,000 મળે, એમ પછી નવમા ધોરણમાં 6,000 મળે, દસમા ધોરણમાં 6,000 મળે, અગિયારમામાં 7,000, બારમામાં 7,000, એમ કુલ ભેગા કરી અને તમને 41,000 મળે જો તમે સરકારી શાળામાં ભણો તો. અને જો તમે પ્રાઇવેટ શાળામાં એડમિશન લો 9, 6થી 12 ધોરણ, તો તમને મળશે મિત્રો 1,54,000 રૂપિયા, બરાબર? છઠ્ઠા ધોરણમાં 20,000, સાતમા ધોરણમાં 20,000, આઠમા ધોરણમાં 20,000, નવમા ધોરણમાં 25,000, દસમા ધોરણમાં 25, એમ તમને મળે છે. એમ કુલ 1,54,000 તમને મળે. તો આ વાત થઈ મિત્રો સીઈટીની. તેમ છતાં પણ જો તમને કોઈ માહિતી ન સમજાતી હોય, કંઈ રહી જતું હોય, ડિફિકલ્ટી હોય, તો તમને આ બે જે વોટ્સએપ નંબર આપેલા છે એમાં તમે મિત્રો કોલ કરીને પણ તમે માહિતી પૂછી શકો છો. ચાલો, હવે એના પછી આપણે ચર્ચા કરીએ મિત્રો જ્ઞાન સાધના પરીક્ષા જે ધોરણ 8ની અંદર લેવાય છે તેની વાત, એનું આપણે માળખું જોઈએ, બરોબર? તો એ માળખાની અંદર આપણે ચર્ચા કરીએ તો એમાં મિત્રો પૂછાય છે સૌપ્રથમ મેટ, મેન્ટલ એબિલિટી ટેસ્ટ, સીઈટીની અંદર, જ્ઞાન સાધનાની અંદર અને NMMSની અંદર, ત્રણેયની અંદર મેટ જે છે મિત્રો એ સેમ પૂછાય છે, એમાં કોઈ ફેરફાર છે નહીં, સેમ મેટ પૂછાય છે. પણ પાંચમા ધોરણની અંદર જે છે એ તમારે થોડુંક આઠમા કરતાં થોડુંક લેવલ કેવું હશે? નીચું હશે, બરોબર? તો એમાં જોઈએ આપણે મેટ કેટલા માર્કમાં પૂછાય છે મિત્રો? 40 માર્કની અંદર પૂછાય છે રિઝનિંગ, બરાબર? ત્યાર પછી સેટ કેટલા માર્કમાં પૂછાય છે? તો કે 80 માર્કમાં પૂછાય. કુલ કેટલા માર્ક છે? તો કે 120 માર્ક. એટલે કે CET અને જ્ઞાન સાધના એ બંને કેટલા માર્કના પેપર આવશે? 120 માર્કના, 120 માર્કના પેપર આવશે. એટલે આ આઠમા વાળાની વાત છે. 40 માર્કમાં મેટ, 80 માર્કમાં સેટ. હવે એની અંદર વિષય સેટની અંદર ક્યાં ક્યાં પૂછાય છે, બરાબર? મેટની અંદર તો આપણને ખબર છે શ્રેણીની બધું આવે છે. તો સેટની અંદર વિષય તો કે ગણિત કેટલા માર્કમાં પૂછાય? તો કે 20 માર્કમાં. વિજ્ઞાન કેટલા માર્કમાં પૂછાય? તો કે 20 માર્કમાં. સામાજિક વિજ્ઞાન કેટલા માર્કમાં પૂછાય? તો કે 15 માર્કમાં. અંગ્રેજી કેટલા માર્કમાં પૂછાય? તો કે 10 માર્કમાં. ગુજરાતી કેટલા માર્કમાં પૂછાય? તો કે 10 ગુણમાં. હિન્દી તો કે 5 ગુણનું. આમ કુલ આ બધા વિષય મળીને 1, 2, 3, 4, 5 ને 6 વિષય મળીને તમને 80 માર્કમાં પૂછાય. કેટલા માર્કમાં પૂછાય? 80 માર્કમાં પૂછાય. અને 40 માર્કનું મેટ, એમ કરીને કુલ 120 માર્કનું તમારે મિત્રો જે છે જ્ઞાન સાધનાનું પેપર તમારું હોય છે. તો આ સરસ મજાની માળખાની વાત કરી. આની અંદરનો અભ્યાસક્રમ કયો આવશે? જો ખાસ બધી વસ્તુ મિત્રો નોટ કરજો, કયા પરીક્ષાની અંદર આપણે કેટલી તૈયારીને ક્યાં સુધી કરવી એ બધી વસ્તુની આપણને ખબર હોવી જોઈએ. તો જ્ઞાન સાધનાની અંદર આ બધા વિષય જે છે ગણિત, વિજ્ઞાન, સામાજિક, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી, એ તમારે ધોરણ 8નું સંપૂર્ણ અભ્યાસક્રમ તમારે તૈયાર કરવાનું છે. જે તમે આઠમું ધોરણ ભણો છો સંપૂર્ણ અભ્યાસક્રમ એ જ તમારે તૈયાર કરવાનું છે, બીજું એકે ધોરણ તમારે તૈયાર કરવાનું નથી. હવે આની અંદર આપણે જોઈ લઈએ મિત્રો શિષ્યવૃત્તિ કેટલી મળે. તો શિષ્યવૃત્તિની ચર્ચા કરીએ તો તમે જ્ઞાન સાધના પરીક્ષાની અંદર મેરિટમાં આવી ગયા હોય અને જો તમે સરકારી કે ખાનગી અનુદાનિત શાળામાં એડમિશન લીધું હોય તો તમને 9, 10, 11, 12, 4 વર્ષની તમને 26,000 શિષ્યવૃત્તિ મળે. નવમામાં દસમામાં 6-6 હજાર મળે, 11 12માં તમને 7-7 હજાર મળે, એટલે કુલ 26,000 મળે. જો તમે પ્રાઇવેટ શાળામાં એડમિશન લીધું તો તમને 94,000 રૂપિયા શિષ્યવૃત્તિ મળે નવમા ધોરણમાં. તો એમાં તમને મળશે મિત્રો કેટલા મળશે? તો કે 22,000 મળે નવમામાં, દસમામાં 22,000, 11મામાં 25,000 અને 12મામાં 25,000. એમ કુલ કેટલા મળે? 94,000 રૂપિયા તમને 4 વર્ષની અંદર મળશે. બરોબર? સરકારી શાળામાં 26,000 મળશે અને પ્રાઇવેટ શાળામાં તમને 94,000 રૂપિયા મળશે. તો આ વાત થઈ મિત્રો જ્ઞાન સાધનાની. એના પછી આપણે ચર્ચા કરીએ મિત્રો કે NMMSની પરીક્ષા. એની પહેલાં વચ્ચે આપણે એક વાત કરી દઈએ મિત્રો કે આ ત્રણે ત્રણ પરીક્ષાની જો તમારે બુક જોતી હોય તો એ અમારી પાસે ઉપલબ્ધ છે. ખૂબ જ સારામાં સારી બુક છે, વર્ષોથી બનાવતા આવીએ છે. અંદર એટલી બધી સરસ માહિતી આપેલી છે મિત્રો, તમે ખાલી વાંચો તો તમને ખબર પડી જાય કે આ પ્રકરણની અંદર મારે શું કરવાનું છે. બરોબર? એ બુક તમારે જોતી હોય તો તમને જે બે ઉપર નંબર આપેલા છે એ નંબરની અંદર જ તમારે વોટ્સએપ કરવાનું રહેશે. આ બે નંબર ખાસ છે. કોઈ પણ માહિતી જોતી હોય, વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન્ટ થવું હોય, બુક ખરીદવી હોય તો પણ તમને આ બે નંબર ઉપર તમને મિત્રો બધું મળી જશે. હું તમને બુકનો ડેમો પણ બતાવું છું. આ આપણી પાસે મિત્રો તમે જોઈ શકો છો વિન NMMS, બરોબર? વિન વર્ષોથી ચાલી આવતી બુક છે. અને એના પછી તમે જોઈ શકો છો વિન GSSE એટલે કે જ્ઞાન સાધના પરીક્ષા. બરોબર? આની પાછળ તમને ટોટલી માહિતી આપેલી છે, પરીક્ષાની અંદર શું પૂછાવાનું છે, કેટલું કરવાનું છે, બંનેની પાછળ. અને આની અંદર મિત્રો બુકની અંદર તમને તમામ મેટ અને સેટ સંપૂર્ણ તમને મિત્રો આમાં બધું સરળ રીતે સમજૂતી સાથે આપેલું છે. બરોબર? જો તમારે બુક મંગાવવી હોય તો ઉપર તમને જે બે નંબર આપેલા છે એ બે નંબર ઉપર તમે કોલ કરી અથવા તો મેસેજ કરીને તમે મંગાવી શકો છો, તમને ઘરે હોમ ડિલિવરી મળી જશે. હવે આપણે ચર્ચા કરીએ મિત્રો NMMSની. તો કે NMMS પરીક્ષા જે છે તો વર્ષોથી ચાલી આવતી છે, જ્ઞાન સાધના હમણાં 2 વર્ષમાં આવી છે. બરોબર? તો એની અંદર શું પૂછાય છે, શું તૈયારી કરવી, માળખું શું, એનું માળખું શું છે એ આપણે ચર્ચા કરીએ. તો કે એની અંદર મેટ પૂછાય છે. જો ત્રણેયમાં મિત્રો મેટ સેમ આવે છે, પણ આમાં 30 માર્કમાં આવે પાંચમામાં, આ જ્ઞાન સાધનામાં 40 માર્કમાં આવે, જ્યારે NMMSની અંદર મેટ 90 માર્કમાં પૂછાય. કેટલા માર્કમાં પૂછાય? 90 માર્કમાં. એટલે આઠમાવાળા માટે ફાયદો છે ને પાંચમાવાળા માટે તો બહુ ફાયદો. તમે અત્યારથી પાંચમામાં તૈયારી કરશો મેટની, બરાબર, એ તમને આઠમામાં બે પરીક્ષા આવે છે, જ્ઞાન સાધના અને NMMS, બંનેમાં એનું જ મેટ તમને કામ લાગશે. એટલે આઠમા ધોરણમાં તમે આવશો ત્યારે આ બંને પરીક્ષામાં તમારા મેટ તો કમ્પ્લીટ તૈયાર હશે, એટલે આ પરીક્ષા તમારે મેરિટમાં આવવું ખૂબ સરળ રહેશે. અને હવે સમય ધીમે ધીમે જશે, પરીક્ષા બધી આવી ગઈ એટલે મેરિટ ધીમે ધીમે ઊંચું પણ આવશે, એટલે તમારે તૈયારી પણ કેવી કરવી પડશે? વધારે કરવી પડશે. બરાબર? આઠમાવાળાને ફાયદો કે મેટ જે છે NMMSનું કરો, જ્ઞાન સાધનાનું કરો, બંને પરીક્ષાનું એક સાથે મેટ તૈયાર થઈ જશે. સેમ મેટ પૂછાય છે, એટલે 90 માર્કમાં પૂછાય છે NMMSની અંદર. સેટ કેટલા માર્કમાં પૂછાય? તો કે એ પણ 90 માર્કમાં પૂછાય છે. બરાબર? તો એના કુલ માર્ક કેટલા છે? તો કે મિત્રો 180 માર્ક પૂછાય. કેટલામાં છે? 180 ગુણનું કુલ પેપર હોય NMMSનું. બરાબર?
એની અંદર તમને વન ટાઈમ શિષ્યવૃત્તિ નથી મળતી, પણ 4 વર્ષ માટે તમને મળે મિત્રો 48,000 રૂપિયા, બરાબર? હર વર્ષે 12,000 મળે, હર મહિને 1,000 ગણી લેવાના, એટલે 4 વર્ષના 48,000 રૂપિયા તમને શિષ્યવૃત્તિ મળે છે. આની અંદર પૂછાઈશું સેટની અંદર શૈક્ષણિક યોગ્યતા કસોટી, તો કે એમાં ગણિત, વિજ્ઞાન અને સામાજિક ત્રણ જ વિષય પૂછે, ચોથો કોઈ વિષય જ નહીં. ગણિત, વિજ્ઞાન અને સામાજિક, બરોબર? કેટલા માર્કમાં પૂછાય? તો ગણિત 30 માર્કમાં, વિજ્ઞાન 30 માર્કમાં અને સામાજિક પણ 30 માર્ક. ત્રણેયનું ભારણ કેવું છે? એક જ સરખું છે, બરોબર? તો આમાં તમારે કયા ધોરણનું તૈયાર કરવું? કેમ આમાં આઠમા ધોરણનું તૈયાર કરવાનું હતું, આમાં પાંચમા ધોરણનું તૈયાર કરવાનું હતું? તો આની અંદર થોડુંક અલગ છે. સાતમું ધોરણ સંપૂર્ણ રહેશે. તમે સાતમું ધોરણ જે ભણીને આવ્યો છો એ તમારે સંપૂર્ણ ત્રણ જ વિષય, ગણિત, વિજ્ઞાન અને સામાજિક, બીજો કોઈ વિષય નહીં. અને એના પછી આઠમું ધોરણ જે છે એ તમારું પ્રથમ સત્ર તમારે તૈયાર કરવાનું રહેશે, જ્યારે તમે ભણી ગયા છો ઓલરેડી. કારણ કે તમારું જ્યારે આઠમાનું બીજું સત્ર હાલતું છે, પૂરું થવા આવ્યું છે, ત્યારે આ બધી પરીક્ષાઓ લેવા છે. એટલે આ આઠમું ધોરણનું પ્રથમ સત્ર અને સાતમું ધોરણ આખું એટલું તમારે તૈયાર કરવાનું રહેશે. તો આ વાત થઈ મિત્રો NMMS, જ્ઞાન સાધના અને CETનું માળખું હતું કે કઈ કઈ વસ્તુઓ પરીક્ષામાં પૂછાય છે, કેટલી શિષ્યવૃત્તિ આવે છે, બરાબર, ક્યાંથી તૈયારી કરવી, માહિતી ક્યાંથી મેળવવી. તો બધું વોટ્સએપ ગ્રુપની અંદર તમે જોઈન્ટ થઈ જશો એટલે તમને તમામ પ્રકારની માહિતી મળી રહેશે. આપણે હવે મિત્રો શોર્ટ ટાઈમની અંદર 1થી 2 દિવસ બધા મિત્રો ગ્રુપની અંદર જોઈન્ટ થાય ત્યાં સુધી આપણે રાહ જોઈશું. ત્યાર પછી આપણે મિત્રો તમામ વિડીયો જે છે આ ચેનલની અંદર તમામ વિડીયો અભ્યાસક્રમ સાથે મૂકવામાં આવશે. સંપૂર્ણ અભ્યાસક્રમ મિત્રો આપણે પૂર્ણ કરવાનો છે, બરાબર? કારણ કે આપણે આની પહેલાં 2થી 3 વખત, 3 વખત આપણે અભ્યાસક્રમ પૂરો કરેલો છે. જ્ઞાન સાધના NMMSનો ઘણો બધો વિડીયો આપણી યુટ્યુબ ચેનલની અંદર પણ છે, એ પણ તમે માહિતી માટે જોઈ શકો છો. બધા વિડીયો સ્ટાન્ડર્ડ છે મિત્રો. અને હવે પછી આપણે પાછું ફરીથી પહેલેથી પાછો અભ્યાસક્રમ લઈએ છીએ, બરાબર? જેથી કરીને નવા બાળકો આવે ને ઘણા એમ કહે છે કે જૂના વિડીયો છે અમારે કેમ જોવો, પણ સેમ જ છે. તો આપણે નવા વિડીયોમાં થોડાક નવા ઉદાહરણો સાથે મળશું, એટલે જૂના વિડીયો પણ જોજો, જેમાં તમને વધારે વિશેષ માહિતી મળી રહેશે. નવા વિડીયોમાં આપણે વિશેષ ઉદાહરણો દ્વારા જોઈશું, એટલે આપણે ડબલ મહેનત કરવામાં મળશે. તો I hope કે મિત્રો તમને આજનો આપણો જે ક્લાસ હતો, વિડીયો તમને સંપૂર્ણ રીતે સમજાઈ ગયો હશે. તમારા આવા જે બીજા મિત્રો જે છે, જે CETની તૈયારી કરતા ટૂંકમાં કરવાના હશે, પાંચમા ધોરણમાં આવ્યા હોય, આઠમા ધોરણમાં જ્ઞાન સાધનાની NMMSની જે તૈયારી કરવાના હશે, એ તમામ મિત્રોને મિત્રો આ વિડીયો જે છે વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને એ પણ તમામ માહિતી મેળવી શકે, આવી પરીક્ષાની તૈયારી કરી શકે, એ પણ મેરિટમાં આવી શકે અને એ પણ પોતાની શિષ્યવૃત્તિનો લાભ મેળવી શકે. લાસ્ટમાં અંતમાં વાત કરીએ તો કે NMMS અને જ્ઞાન સાધના પરીક્ષા સરકારી શાળાના બાળકો જ આપી શકે છે, પ્રાઇવેટ શાળાના બાળકો આપી શકતા નથી. ત્યારબાદ CET પરીક્ષા જે છે એ સરકારી અને પ્રાઇવેટ બંને શાળાના બાળકો પરીક્ષા આપી શકે છે, બરોબર? આ પણ એક જરૂરી છે, કોણ કોણ પરીક્ષા આપી શકે એ વસ્તુ બહુ મહત્ત્વની છે. તો આઠમા ધોરણમાં જે પરીક્ષા આવે છે એ ઓનલી ફોર સરકારી શાળાના બાળકો જ પરીક્ષા આપી શકે છે. તો I hope કે મિત્રો તમને આજનો મુદ્દો સમજાઈ ગયો છે. આના પછીના આપણે નેક્સ્ટ વિડીયોમાં પાછા ફરીથી મળશું. ત્યાં સુધી આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.